ગરબાડા તાલુકાના અભલોડ ગામ ખાતે સ્વામી વિવેકાનંદ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં બાળકોને લગતા કાયદાઓની જાગૃતિ માટેનો કાર્યક્રમ યોજાયો. સમાજમાં દરેક વ્યક્તિને કાયદાનું જ્ઞાન હોવું એ અત્યંત આવશ્યક છે, જેમાં શાળામાં અભ્યાસ કરતા બાળકોને પણ તેનું જ્ઞાન હોવું જોઈએ. બાળકોના અધિકારો વિશે પણ બાળકો માહિતગાર હોવા જોઈએ. બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી એચ એમ રામાણીના સૂચનો અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી એસ કે તાવિયાડના માર્ગદર્શન હેઠળ પ્રિન્સિપાલ એમડી ભુરિયાના સહયોગથી ગરબાડા તાલુકાના અભલોડ ગામ ખાતે આવેલ વિવેકાનંદ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અભલોડમાં જિલ્લા બાળ સુરક્ષા એકમના ઓઆરડબ્લ્યુ તેજસ બારિયા દ્વારા બાળકોના અધિકારો વિશે, સુરક્ષા અધિકારી આરપી ભુરિયા દ્વારા બાળલગ્ન પ્રતિબંધક અધિનિયમ બે હજાર છ વિશે, legal cum probation officer A G Qureshi દ્વારા પોક્સો એક્ટ બે હજાર બાર વિશે માહિતી આપવામાં આવી હતી. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભારત દેશ નશામુક્ત થાય તેવું આહવાન નાગરિકોએ કર્યું છે. કાર્યક્રમના અંતે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત બાળકોએ નશા નાબૂદી અંગે શપથ લીધા હતા, જેમાં શાળાના સ્ટાફ મિત્રોએ કાર્યક્રમને સફળ બનાવવા સરાહનીય કામગીરી કરી હતી. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.